ધોરાજીથી જામકંડોરણા જતા રસ્તા પર પડ્યા ખાડા, વાહન ચાલકોને હાલાકી. ધોરાજીની સફુરા નદી પરના પુલ પર પણ રસ્તાનું ધોવાણ થયું છે. પુલ પર પડેલ ખાડાને કારણે અકસ્માતનો ભય. રસ્તા પર પડેલા ખાડા અને રસ્તા પરથી ડામર ઉખડી જવાને કારણે કાંકરી દેખાવા લાગી. તંત્ર દ્વારા રસ્તા રિપેરની કામગીરી ના કરવામાં આવતી હોવાના લોકોનો આક્ષેપ. રિપોર્ટર સરફરાજ ગોરી, ઉપલેટા.
તમારું નામ?
રેમાન નૂર મોહમ્મદ કારવા, ધોરાજી બહારપુરા કાઠીવાડ. એમાં રોડ બાબતમાં જેતપુર ચોકડીએથી કનોડા કસ્ટમ લગીન ડેલી સર્વિસ ધોરાજીથી ઉપલેટા અપડાઉન કરતા ખાડાની, રોડ રસ્તાની બહુ વ્યવસ્થા ખરાબ. એમરજન્સી કોઈ પેશન્ટ આવી જાય, બહુ તકલીફ પડે, અકસ્માતની બીક લાગે, ખાડા ખબડા.
રસ્તો કેવો?
રસ્તો એક નંબર, આવ ખતરનાક, હાલવા લાયક રસ્તો જ નથી. કોઈ કાંઈ કામ ચાલ કરતા નથી, ધ્યાન દેતા નથી કોઈ.
તમારી માંગણી શું છે?
બસ રોડ રસ્તા બનાવો.
અત્યારે હાલત કેવી છે?
હાલત બહુ ગંભીર જ છે.
તમારા નામથી શરૂઆત.
મારું નામ ઠુમર સંજય છે, ધોરાજીનો વતની છું. અમારી વાડી ભાદર બે પાસે આવીએ છીએ. અમે રોજ અહીંથી નીકળીએ છીએ, પણ રસ્તાની હાલત બહુ ખરાબ છે. એક્સિડન્ટનો ભય થાય છે. અહીંયા રોજ આવવા જવા માટે અમારે કાયમ અમારે 2થી 3 વખત અહીંથી નીકળવાનું થાય છે.
રસ્તાની હાલત?
રસ્તાની હાલત બહુ ખરાબ છે, તો એને રિપેરિંગ કરવા અમારો
ક્યાંથી ક્યાં સુધીનો રસ્તો ખરાબ છે?
આગ્રહ છે. સરદાર ચોકથી માંડીને કનોડા પુલ સુધી બહુ ખરાબ હાલત છે રોડની.
તમારી માંગણી શું?
રોડ રસ્તા સારા કરો એમ.
તમે કોઈને રજૂઆત કરી ખરા?
અમે કોઈને રજૂઆત કરી નથી. તમને કહી છીએ અમે કે અમારું સાંભળો એમ.